નીકળી ગયા નેક્સ્ટ જગ્યા પર જવા. પહોંચી ગયા જૈન મંદિર. એકદમ સુંદર અને શાંત મંદિર હતું. ત્યાં પગ મૂકતા જ એમ લાગે ઠંડક છે અને એટલી શાંતિમય વાતાવરણ છે ને કે થોડોક પણ અવાજ નહીં. અને ત્યાંથી ઉપરનું લોકેશન જોયું હોય તો એકદમ સ્વર્ગ જેવું લાગે. ચારે બાજુ શાંતિ છે. અમે લોકો જવા નીકળી ગયા પેટ પૂજા કરવા, કેમ કે ભૂખ લાગી હતી એટલે લોકરમાં સામાન મૂકી દીધો અને ટોકન લઈને ઊભા રહી ગયા લાઈનમાં. સાદું અને સાત્વિક ભોજન હતું, પણ બહુ ભાવે એવું હતું. મને તો મજા આવી ગઈ ખાવાની. અને આ લોકોનું પનીર અને ચણાવાળું સલાડ બહુ જ મસ્ત હતું અને ગોળ તો કંઈક એન્ટિક જ હતો. આ મોળી દાળ તો મને બહુ ભાવી. પછી આવી ગયા છાશ પીવા. અનલિમિટેડ છાશ, પીવી એટલી પીવો. અમે બધા જમીને બેસી ગયા થાક ખાવા. મારા મમ્મીને તો ઊંઘ જ આવી ગઈ, એ તો અહીંયા જ સૂઈ ગઈ. પછી અમે આવી ગયા બેબી કેરની રૂમમાં. ત્યાંની થીમ તો એકદમ જોરદાર હતી. અમારા દેવભાઈ અને કાનાભાઈ તો નાના છે એટલે એમને સુવડાવી દીધા ઉપર. હું ને નીતુબેન બેસી ગયા ઉપર કાનાની બાજુમાં. થોડો આરામ કરીને અમે લોકો પાછા આવી ગયા બાકડા ઉપર બેસવા, એટલે શાંતિ લેવા. જેને શાંતિ લેવી અહીંયા આવીને બેસી જાય. પાછા બગીમાં બેસીને અમે નીકળી ગયા રિટર્ન જવા. આ જગ્યા મૂકીને જવાનું મન તો થતું નથી, પણ અહીંયા એકવાર જરૂરથી વિઝિટ કરજો જેને શાંતિ લેવી હોય. એકદમ નેચરલ વાતાવરણ છે, બહુ મજા આવશે. બધાના પાસ કલેક્ટ કરીને જમા કરી આવી. આશ્રમને બાય બાય કહી દીધું. આશ્રમનું નામ હતું શ્રીમદ રાજચંદ્ર મિશન. હવે અમે લોકો જવા નીકળી ગયા બીજી જગ્યા પર. પપ્પા અને મામા રિક્ષા લઈને આવી ગયા. હવે પાછી બીજી રિક્ષા ગોતીએ છીએ, કેમ કે અમારે જવાનું છે નેક્સ્ટ લોકેશન પર. બધા વાટે છીએ ક્યારે રિક્ષા આવશે, એટલે ચર્ચા વિચારણા કરીએ છીએ. હું તો સીરીનું માથું ખાઈ ગઈ, ક્યારે વરસાદ આવશે, ક્યારે રિક્ષા આવશે, એમ નત નવા સવાલ પૂછ્યા રહી ગઈ. સામાન લઈને અમે લોકો નીકળી ગયા. ઉપરથી એક તો આ તડકો અને રિક્ષા મળતી નથી. હવે અમને રિક્ષા મળશે કે નહીં એ નેક્સ્ટ બ્લોગમાં કહીશ. મારો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.